એ જવું તારું નોમ લઈને ફરો તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
પિંજરે કે પંખી રે, તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ.
બાબુજી,
આવો પછાજી,
શું કરો છો?
બસ આ પુંજા ફેદું જ ભાઈ.
હા, આ ઈંડા તમે વાયા કુ?
ઓ આવી ગોજવા કર્યા.
પાયા?
હવે રાતી પાયા ભાઈ, રાતી પાયા પાછા તમે પૂરમાં વહેલો ઉઠીને પુંજા ફેદવા આવ્યો.
હા, ઠંડી જબર આવી છે નહીં બે દાડાથી?
ઠંડી તો ભાઈ આવે જ કે હવે શિયાળો આવ્યો છે, ઠંડી ના આવે તો હું ગરમી લાગે.
પણ બે દાડાથી જબર પડે છે.
જબર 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 જબર.
આમાં શું કર્યું?
બસ આમાં વિચાર તમાકુ સોંપવાનો છે.
તમાકુ? પણ તમાકુમાં તો આમાં લેટ પડશે.
લેટ એટલે તું પછી બધા સોંપી દે, પછી હું સોંપું ને લેટ થોડી પડે પણ વિકાસ થોડો સારો થાય ભાઈ,
હા, એ વાત સાચી.
એના માટે બધું ઠીક છે.
ના ના, બરોબર છે. હું કહેતો તો મોકલું બજાર બાજુ નહીં જવું?
હા ના ભાઈ, બધા શું કરવા
અરે હેડો કે આ ઠંડી આવી જતી ના હોય તો સ્વેટર લેતા આવીએ.
શેટા તમારે ટૂંકું પડવા માંડ્યું છો.
આ જોજે, આ ચેને વખાતી નહીં કે કશું એ નહીં. આ પોર લાવ્યો તો પણ આ મારું બેટું ટૂંકું પરવા માંડ્યું.
હા
તે ના હોય તો આપણે બે જતા આવીએ હેડો. તે તમારું એ લાવીએ ને મારું એ લાવીએ, મોજા લાવીએ, ટોપી લાવીએ.
ના, મારે તો મારે વેવાઈ ખરા કા વેવાઈ ઓવો એ દિલ્હી ને જમ્મુ કાશ્મીર જતા ને એ મારા માટે શેટર લાયા છે, પછી પગના મોજા લાયા છે અને ધાબરો કોબરો બધું લઈને આવ્યા છે.
તખોજી? હા હા હા, સાણે જ્યાં હતા?
હા લગભગ અઠવાડિયું સુધી કઈ લગભગ વાત કાલ રાતે 15 વાત થઈ હતી મારે.
ઓહો
હા એ વાત થઈ હતી ને એ હું આવું છું, હું પધારો.
ઓહો ઓહો, બરાબર.
એ vaghubha પૈસા તમે હાલ દો, પણ પૈસા ના પાડતા હતા.
ઓહો
બધું પૈસા આલવા પડે કે પૈસા.
હા, તે લાયા, બધું લાયા રે.
હા બધું બધું આવી ગયું.
તે પણ તાર મને ના કહેવાય પેલા? મને વાત કરી હોત હું એ હંગારી ના મંગાવી દે.
પણ મને વાલા એવી ખબર ના આવે કે
હા, એ વાત થાય, પણ ફોન તો આવતો હશે કે તમારે?
ફોન આવે, પણ તું વહેલા કીધું હોત ને.
હા, પણ મને હું ખબર? મારા મને કીધું વાઘુજીને બે જણા અમે જાઓ બજારમાં તે લેતા આવ્યો.
એ વાત સાચી છે. મારે તો શેટર આવી ગયું બધું.
સારું હેડો તાર.
હો તું જતાય.
હારે હું જતા ના હોય તો.
સારું ભાઈ. હા અરે પછા તાર ડોમરાને કહેજે ફોન લઈને આવો.
હા, ડોમરા ને હાર કહેતો જો હેડો.
ઓવો એ મોરો ઉઠે છે પાછો, પોણી બોણી સાબા મોકલાવતો માન બધો.
દેવા
હા
બાણાય કેટલા રહ્યો પછી? લાજે તાર પાસે છૂટા કેટલા પૈસા પડ્યા છે?
મારા કોઈ નહીં પડ્યું.
આ કોણ તો પેલા વેવાઈ ને શેતર ના કોબલો ને આવતા હું
હા તો જો મારા નહીં પૈસા પડે ના.
હા, પણ હોજમાં 5 વાગે પગાર થાય એટલે તો હાલું છું પૈસા.
500 રૂપિયા પડે, મારે શેટર લાવવાનું છે પછી.
હા લાય તે મને 5 વાગે ડેરીને પગાર થાય કે મંત્રી કહેતા હતા કરવાના હવારે.
હાલ દેજો પાછા.
અરે હાલી ગયો.
મારે શેટર લેવા જવાનું છે.
અરે શેટર હું તને કાલ નતો કહેતો કે લેતા હું મુંબઈ જેવો ઢગલોમાં શેટર મળતો હતો.
ઈ તમે ઢગલોમાં થોડું પહેરવાનું હોય, વાત કરો છો તો.
અરે ઠંડી રોકે એટલે ઘણું થઈ ગયું શેટર. બસ બાપનું લાયેલું તમને ગમતું નહીં.
અમે તમે જેનું લઈને આવો છો એવું લઈને આવો, ખબર પડે.
અને તમે નેના નેના હતા એટલે લુગરો મું લાવતો, મું ગમાડતો. તાર માને કોઈ ખબર ના પડે, હું બધું લાવતો, સડ્ડીઓ ને બધું એ કયો.
હાડો
અત્યારે તમારે મારું વસ્તુ ના ગમે એટલે એ તો નખાવું છું.
અને પેટ્રોલ નખાજો પાછા મોય.
ફોનું નખાયું ચાલી રહ્યા કા?
આવો મોય 50 નું પડી નખાય તો જ ના.
અને આભાર. પેલા ભેંસોનો સાર પૂરો કરો બાયરીને બે જણો. શું કીધું?
ચલો
અને પેલા હાલ લાઈન બતાય, હોજી લાવ્યો છે બાયરી બતાય.
હાડો બતાવો.
મારા ના કહેવાનું હોય, ના ગમે તો મને કે પાછા બદલી દઈએ. હવે એટલા પાછા કોણ બદલાવા જાય પણ. હા હમણાં હું આવું છું, હમણાં રોટલા બોટલા ખાઈને વેવાઈને આવી હો.
હા હેડો.
તમારે બેવાનું રોધી દેજો. અને ભેંસોને ભૂસે ના મારતા પા, સાર પૂરો કરો તે તાર હો.
હા
આ વેવાઈને શેટર આવતા હું કીધું તું એટલે પા કે વેવાઈ વળી કે તકાજી જ્યાં તા તે પ્રવાસ કોઈ લાયા તો ના પા. મારે આવું હમણાં હાલ 4 વાગે એવું.
બાપા શાકભાજી લેતા જો વર્તો.
હા એટલે પણ હું તો બપોરે નહીં આવવાનો, હું તો હોસી 4 વાગે એવો આવે.
પણ હજુ તો ખાવા જો આવતા લેતા જો કે મારે જવું ના પડે.
હારે તે હોસનું લેતા આવું હેડો હો.
હો હારો હું એ તમે
એ હારે.
પાછા પાછા પાછા. અરે પેલો બંદો આવ્યો છે. ગોળી માર, ગોળી માર. હલો,
જો રાતી તો ઊંઘવા દેતો નહીં, રાતી નહીં ઊંઘવા દેતો.
ગોળી માર, ગોળી માર. પાછા પાછા. હા,
અત્યારે બૂમો પાડે છે, બંદો આયો, બંદો આયો મારો બેટો.
મારી દે. ગોળી માર, ગોળી માર. અરે આ કેવી પડ્યું એકથી લોચો માર્યો.
ડોભરા, એ ડોભરા,
એટલે જો કહું. હા, શું છે?
હોભરાત નહીં ના લાયક સોના વગરના.
શું થયું? પણ
અલ્યા પોણી લઈને નહીં આવતું, પોણી લઈને અવાજ નહીં લે, પોણી લઈને. હા
હું તો ગેમ રમતો હતો.
મેં ફોન ફોન લાય. એક તો રાતે ઊંઘવા દેતો નહીં, પાછો અત્યારે ઊંઘવા દેતો નહીં, કોમ કરવા દેતો નહીં.
લાવો ફોન, આલો કહો.
ઊંઘવાની શું વાત છે? તાણ હું બંદાયા બંદાયા. હે નિહારો ખુલી જઈ, નિહાળ નહીં જવાનું લ્યા.
પણ મેં આમ તો આપણા સાહેબ બધું કોમ કરાય છે, બધું વળાવ્યું છે, કચરો વાળવો પડે હતા તો.
કચરો તો વારવો પડે, નિહાળ ભણો છો, ગુરુ કે એટલું કરવું પડે ચેલાને. તમે ચેલા છો, ગુરુ તમારા શિક્ષકો. અમે સંડાસ સાફ કરેલો છે બધો.
હું તો ના વાળ્યું એ બધું બધા કચરો બચરો કોણ વાળે?
ના વારું ના વારું તે. અને આ પોણી કેમ જાય છે લ્યા?
હા, આપણને આ પેલા મૂંગો તો મૂંગો બાપા ઓવે તો વાડી હોય પેલા.
પોણી બોર્ડનું કનાઈ જાય છે? ઈ જાય છે? લેટ ગેટ ગેટ ઉતાર.
હું આવું તો પણ હું આવું છું,
હમણાં ઢેસન તોડી ના, હમણાં ઢેસન કાપી આવ્યો.
પણ બે આવું છું.
આના છોકરા પથ્થર એટલા દેવ કર્યા, તારા છોકરો છે તને એ આનો નાલાયક નીકળ્યો એક નંબરનો, શરમ વગરના. તારો ભાઈ નહીં પરિણામ કોઈ દારૂ.
એ સસીમાં પીઠી કરી ગયો છે.
તખોજી તખોજી,
હા? શું છે આ?
ઓળખો છો કે નહીં ઓળખતા ભલા આદમી?
અરે આ તો વાઘુજીના વેવાઈ. એ આવો, રોમ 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 રોમ. શું તખાજી, શાંતિ?
હો શાંતિ ભલા આદમી, ઓળખાણ પડી કે ના પડી?
પડી ને પછી તો અમુક પડી યાર કે વાઘુજીના વેવાઈ.
વાઘુજી ભાઈ, હું યાર એક વખત ઝોનમાં તો જોયેલા, તાને જોયેલા એટલે મને યાદ.
હા હા,
પંજાબી મને તો સારી છે તો.
આ મજૂરી કરી કરી મરી ગયા છોકરા મારા.
ઓહો,
હારા ચકવા નહીં આવતા ખેતરમાં.
હા હા,
આ પાવરા આટલી ઉંમરમાં અમારે પકડીને બેસી રહેવું પડે છે. શું કર બોલો, શું કરીએ?
બરાબર બરાબર. હા, વરિયાળી તો સારી છે. આટલી જ વાઈ છે
આ વરિયાળી વાય છે, પેલી હમી તમાકુ.
રસ્તામાં રહી તમારી આ?
જુઓ,
અરે ભલા બી, તમાકુ તો સારી સોટેલી છે.
એકલો એકલો મજૂરી કરું છું.
અને છોકરા શું કરે છે?
એ તો ઓટલા કહે, ગલ્લે બેઠા બેઠા મસાલા લાવે.
ઓહો હો, એ ધંધે વળગાડો કે ધંધે?
શું કરે છોકરા તારે કરી રહ્યા. અરે હેરા ખેતરમાં આવો કે મારા બેટા નહીં આવતા ખેતરમાં?
ઓહો હો,
હેડો કે ઓકા પર અત્યારની બહુ હોય એવી હે, એસીમાં બેસી રહેવું છે, ભાખરી ખાવી છે, ખેતરમાં તો આવું જ નહીં.
બરાબર બરાબર. ઓહો હો હો, હા, મજૂરી કરી તો ખબર પડે. હા
કોઈ આવી ઓકા પર તો ખબર પડે કે બાપો છે ના મજૂરી કરી ભેગું કર્યું બધું.
હા, એ આ રોપ કઢાઈ દો બરધેથી અને પછી ઓર સરાઈ ગયો આજે.
રોપે કરાવો છે ભાઈ. ભાઈ, આ ટ્રેક્ટર વાળા આવતો નહીં. હું તો હવડે હવડે છે એટલો થાય એટલો ગોદ કરી નાખું હું.
ઓહો ઓહો, હું એ આ બાજુ પરવા જ ગયો તો સાબરકાંઠા સાઈડ.
સાબરકાંઠા કે.
હું એ દિલ્હી સાઈડ પરવા ગયો તો ડેરીનો ગોઠવાનો હતો તે.
દિલ્હી હરિદ્વાર ગયા હતા?
ઓવે એ બાજ બધો. ઓવે
હરિદ્વાર, રાજસ્થાન બધું બતાવ્યું.
બધું બતાવ્યું. બે લક્ઝરી અમાર ગોમની હતી, 45 જણો હતો એક લક્ઝરીમાં.
ઓહો હો, તો મજા આવી જઈ. આમાં તો કોણ લઈ જાય ભાઈ? આ મજૂરી કરી કરી મરી ગયા મારા છોકરા કે તમારે શું કરવું હોય?
ઓહો,
તમારે શું પ્રવાસ કરવા છે? ઘડપણમાં શેતમ પાવડો પકડાવે છે, શું કરે
અત્યારે એવું છે, એ બાદ બધું જોયા લાયક બધો સ્થળો હારો બની ગયો છે.
ભાઈ? તમારા છોકરા હારા છે એટલે તમારે ક્યાં ફરી આવો ને. અમે તો મારા બેટા.
છોકરા તો ના બોલે એમ તો ઠપકાવું હું તો એમ તો ભલા આદમી લગી રહ્યા હું માર તાકી ના એમ તો.
હા બોલો, એ કોઈ લાયા કે ના લાય છે?
આ વેવાઈ ના ઓલી એક શેટર મંગાવી તું અને કોબળો મંગાવ્યો તો અને મોજા ને બધું લઈને આવ્યો.
બે ભાઈ ના ઓળી લાયા.
ઓહો ઓહો,
આ મન તો મારા હારું તો કે આ પહેરી પહેરી ટાઢ વાય છે, પણ શું કરે છોકરા મારા.
બાયરીને ચાર હાલ્લા લાવ્યો એથી નવા, ચાર સૂર્યો ને ચાર શેટર લાવ્યો નવો.
ઓહો હો હો હો, આ મને તો મારા હારા છોકરા પ્રવાસે નહીં મોકલતા કે શેટાડે લઈ આવતા નહીં.
ઓહો, બધો છોકરા ભાઈ હરખા ના હોય.
બોલો શું કરીએ?
હાર બેહવા ના બપોરે માં આવો વાઘુજી ઘેર.
અરે ના ના, હેડજો, ચા મેલ લે, ચા મેલ લે, ચા મેલું યાર, ચા પીનજો.
ના આભળો આભળો, ના ના રવા એમ રવાનો શું 4 વાગે જી વાઘુજી ઘેર, એમને તમે એકર આવો બેહવા.
હા તો તમે રો, હું બપોરે આવીને ભેગો થઈ જાઉં.
હાર તમે આવો પછી હો, રોટલા બોટલા ખાવાનો ઈરાદો હોય કણ છે મારો આજ.
હા બપોરે આવું હેડો. હા બપોરે હું આવું તાર હેડો, આખુજીને આવું.
હા રે હો, આવો પછી ભૂલો ના પછી.
હા ભેગો થવા આવું હેડો. આ બેસી છું આપણે. હા એ પછી ઘણી વાર વાતો કરી હેડો.
હા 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 આવો હેડો.
એ સારું. અને હું લાયા છે બધું બતાવજો મને પાછા.
હા કો તો આ શેતર ને લાયો તો ભાઈ બધું.
આજે કેવું ઈ કઈ મરે છે રાજસ્થાન બાજુ?
ઓહો, પેલા નાના છોકરા પહેણાયો કે ના પહેણાયો તમાર?
હું પૈણાવે મારા બેટા મસાલા ખાધામાં ઊંચા નહીં આવતા, જેટલા આવીને જોઈને પાછા વળી જાય છે.
હા ઓહો હો, હા હેડો, હમણાં આવો પાછું હો.
આવું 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 આવું, તમે હમણાં તો આટલો આ ગોત ગઈ નાખો આટલો, બપોરે આવી જાઉં છું.
હા હા એ હા હેડો.
આ ડોશીએ મારી હારી બાજરી થઈ છે.
હા
આખો દાડો ગેમમાં ડોળો, ગેમમાં જ. તારે હું બોના પાવડો મેલે તો પોટું ફોડી ના હમણાં હાલ હમણાં. શરમ વગરના કોઈ કોમ ધંધો ઉકલતો નહીં કરે. બાપાને ટેકો કરાવીએ થોડું. સૌથી લાઈન કમાવાનું છે, લાઈન રૂપિયા આ ઘરનું પૂરું કરવાનું. અને મંગાજીનું પીરે ને એટલે ફટાફટ આપણે તમાકુ પાણી વાળવાનું છે, એટલે લાઈન બદલી કાઢો.
હા હા, એવું કીધું. હા, બોલી કાઢી લાઈ
હા હવે થોડા સંસ્કાર રાખો, સારા સંસ્કાર રાખો અને કોમમાં ડોળો આપો.
લઉં ફોન.
ગેમ ના રમતો હવે કે ઢેસણ ભાજી નાખ્યો હવે.
ના હા
હા ને હું અરે સુધરતા જ નહીં લગી. આટલું આટલું કહેવા છતાંય તમે હું હાલ આવ્યો ગયો.
એ આવો.
ભાઈ ગોદરું લાવજે બેટા.
રવા દો ગોદરું, કોઈ પથરવું નહીં રાત.
ના સાલ ચાલતું હશે.
તારે કોઈ ગોદરું નાખવું નહીં.
ના તમે આવો છો કોક દાડો તો ભાઈ ગોદરું કશું નહીં.
શિયાળો છે ને હું ગોદરો પથરવો?
હા આવી આવી લા, ઊભા થજો, ઊભા થો.
રવા દો કે ગોદરું.
ના ઊભા થો, તમે રોજ રોજ શો આવવાના છો કયો?
તાન હવ.
હમ એલા ફોન લાવો. બે બે બે.
બોલો, વાવેતરમાં શું કર્યું છે તે પછી?
હા એ તો મગફળીઓ કરી દીધી, ભૂંડ ખાઈ ગયો.
એવું એરંડા બેરંડા નીકળ્યા?
એરંડા વીઘો જેવા કર્યા છે, માળો આવી નહીં.
લ્યો.
હા શું કહેવાય એ કાતરા ખાઈ ગયા બધું. કયો
હમ
બધું કાતરા ખાઈ ગયા.
એ રાતે 12 વાગે બે લક્ઝરીઓ જઈ ત્યાં પરવા ગયા હતા ગોમની. રાતે 12 વાગે એવા આવ્યા હતા.
દિલ્હી દિલ્હી.
ઓ જબર બધું જોવાનું એ બાજુ બધા માણસો બોણસો બધું એની કે એની બધું આખું અલગ બાજુ.
હમ એવું તો પણ ચેતતા રહેવું પડે.
ચેતતા રહેવું પડે.
હમ
અમારે મનુરજીની યાર કાલે રાતે ખરા ને એક વખત મંદિર દર્શન કરવા ગયા અને બહાર આવ્યા ને 100,000 ખોવાઈ ગયા.
બીરી બીરી.
અરે હું તો નહીં પીતો બીડી, બંધ કરી.
હા
છોકરા બોલ બોલ કરે છે કે રવા દે, હમણાં વચમાં બીમાર પડે તો છોકરા ના કોઈ છે.
એ શું કરું છું?
હા
આખો દાડો ગેમ રમ રમતા બોલો.
તે
એ તો રમું છોકરો હશે તે.
શું કહો આખો દાડો
એટલે હગાની વાતે પાછી વળી હું કહું વેવાઈને કરું પાછી.
કઈ હગાની?
એટલે અમારે વેવાઈ ખરા પેલા આસ્થાવાળા, એ અમારે યોન સોરી સાથે હગું કરવાનું કહેતા હતા, તેનું ગોઠવી દઈએ તમારો.
હમ એ જૂનું કે નવું?
જૂનું જૂનું આસપા અમારે વેવાઈ ખરા કે એ કે તખાજી છે જોજો મારા છોડીને હગું કરવાનું છે.
હમ હમ હા વાહ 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 વાહ.
તે સારું રાતી પછી વિચાર આવ્યો મને, તે વળી ડોશીને કહો કે આપણે પેલા વેવાઈને છોકરો.
તે આ ડીપી કરંટ આવશે પૂછી લ્યો.
હા અરે એને હરખાઈ આવી જાય એવી જ છે કન્યા એમ તો.
આ ડીપી કરંટ આવશે. બસ દોઢા પગવાળી.
આવો
અરે ચાલ ગયા.
અરે રવા દો સાર ના મેલો તો આપડી રાવા દો.
હા મેં લેલો ચાલ, મેં નહીં
હા હું મેં કીધું
ઓ એટલા એક ના હોય તો ચાલશે. આ બધું શો લાવવાનું હતું કયો?
અરે ભલા આદમી બધો હું તો શું લીધું, બધો તો ઘણું લીધું કયો.
હા
બધો હાથ હાથ જોડી કોબરા લીધા અને બધું ઘણું લીધું.
આ બધું તો શો લાવવાનું હતું? હો હો હો.
જો આ તમારો લ્યો લ્યો સરસ શેટર લાવ્યો લ્યો. આ તમારો મોજા લાવ્યો. આ કોબરા આ આપણા વડનગરમાં આવ્યા ખરા ને કોબરા 400-400 રૂપિયા મારે. અરે આ લે એકન 200 રૂપિયા. પેલા આદમી
લ્યો
દિલ્હી ભાવ છે. હા શેટર હારું નેનું નહીં પડે.
સોટો છો વધારે. બસ બસ બસ, મને પેલી એવું છે ડાયાબિટીસ છે કે એટલે ચા દોટ કરી નાખી દેલી.
પીવો કે એ ચાલે તો કોઈ પીવાય વાંધો નહીં.
આ પેટ મોટું પડે છે શેટર નેનું પડે છે?
લ્યો સરસ થઈ ગયું ના હોભર્યું? જો તારા બાપાને થઈ ગયું છે.
હા હા થઈ ગયું કમ્પ્લીટ બાપા, કમ્પ્લીટ થયું.
સરસ સરસ યાર લ્યો,
હા
મને ગમે ને એ કલર લાવ્યો મૂક્યો.
કીધું તમને કંપી ટોપ લાગે છે ને.
કેટલા આવ્યા છે એના?
વાઘુજી પોસ લીધો તો શેટર એટલે 3500 રૂપિયા આલ્યા હતા.
મોજા જોરદાર લાયા, મોજા.
મોજા તો ભલા.
અંગૂઠો મેલવાનું અલગ આલ્યું છે.
હા, મોજા તો 12 જોડી લાયો, 12 જોડી મોજા.
કેટલા બધા આદમીને અલગ લાયા છો?
હવ બધોને, એને બાને છોકરાને બાયરીને બધોને લાયો કોઈને.
સારું, અંગૂઠા મેલવાનું આવ્યું છે, અલગ જોર આવ્યું છે.
હા,
હા,
લો આલા મોજા રે.
અરે તમે એ બાદ જો ને, તમારા પૈસા ભલા આદમી ઓછા પર એવું વસ્તુ બધું લેવાનું મન થાય કયો તાણ.
સારા મોજા. એવું બાઈક તમને આવડી ગયું?
હવે આવડી ગયું બાઈક તો મને.
મને થોડું થોડું આવડે.
હા હા, છોકરાએ મને શીખવાડી દીધું.
સારું,
બે ટાઈમ મને ડેરી દૂધ આલવા મેકલ્યો 2-4 દાડા, પછી ફાઈ ગયું.
થોડું થોડું મને આવડે.
તે જો ઓટો મારો.
ના ના,
હા, અરે જો લો, આ કુંશી પડી લઈ જો લ્યો.
હું મારું ઓટો મારું.
જો છોકરો બે ઓટો મારતા હો ભલા આદમી, એ તો રાગ રાગ જો થોડું સલાઈએ, પેલા બીજા ગેરમાં નાખી લે ડર ઊભું રાખવાનું એવું કરવાનું.
છોકરા નહીં મારો. ફાવે ફાવે, થોડું થોડું ફાવે.
હા, લઈ જાઓ છોકરાને લઈ જાઓ ના હોય.
એ નહીં લીધો.
હા હાર તે કો અમે બેહીએ હોય. વન બન સપ આવો, ટીટ ટીટ કરજો બધું. હા, આ દબા સો પેરી અરે બેટરી ચાલતો હોય બાઈક ઠીક નહીં મારતો હું તો. ગેટ તો પાડો. હા,
ભૂલી ગયા લાગે.
નૂટન કરો, નૂટન ચાલુ કરી આલો.
ના ના
હા, રેસ આલો થોડો, રેસ વાપરો. હા હા, નવીન આવે તો શું ફાવે. હા, જોજો
વગર તો તારે લોલા
આવડે તો છે ને યોન ભાઈ.
ફા દે વાંધો થોડો તો ફા દે.
આ તો હું છે કોકને અડાડી દો ને તો હું છે પેલો છોકરો મારા ઘેર બોઘા કરે.
બાબુલાલ, આ તમારે વરિયાળીમાં દવા છોટવી પડશે હો.
હો ભાઈ, થોડો કાળિયો આવી ગયો છે, દવા તો સોટવી છે પછી ભાઈ.
હા, દવા છોટી જજો, નકર પછી વરિયાળી હારી છે ને બધી પથારી ગોળ થઈ જા, ઉપરથી કાળીઓ આવશે ને બધું બગડી જા.
હા ના, દવા સંટાવી છે યાર, ગમે તે કઈ લાઈન દવા સોટવી પડશે, નકર આ તો
ના ના, બે દાડામાં તમે તાર સોટી દો ને પછી પઈ દ્યો.
એવું જ કરવું છે, દવા સોટીને પાવી છે યાર.
હા, વરિયાળી હારી છે પાછી.
આ ખોજ કરીને તરત જ દવા.
અલ્યા પકડ્યા.
તારી
લે પણ કનું લઈને નીકળી પડ્યા છો તમે?
હા
કનું લઈને નીકળી પડ્યા છો?
લ્યા ભલા આદમી હમણાં મરી જતો કે ને મારી વરિયાને ચાર હોઠાય ભાજીનો.
હા,
કનું લઈને નીકળી પડ્યા છો તમે?
યા વિભાઈ ગયા હતા પછી. હા, લે વિભાઈ કી ઓટો મારતા હો તો હું એ થોડું શીખ્યો છું, ઓટો મારતા હોઉં.
ઓવા પણ ઓટો મારવાનું પણ રાગ રાગ ચલાવો. આ તો નહીં, બાઈક તો મું ભઈ જાય પણ તમારે ટોટીઓ ભઈ જાય, આખી જિંદગીની ખોડ રહી જા.
અને જો વિભાઈ ખા, વિભાઈ દિલ્હીથી શેટર લાયા મારા માટે અને મોજા લાયા જો યા.
ઓવા શેટર લાયા?
અને આ મોજા, આ મોજા કેમ હો છો?
અલ્યા આ તો બહેરોનું શેટર છે.
બૈરા નહીં, મારું છે.
તમારું છે પણ બહેરોન પહેરવાનું શેટર છે, આદમીઓને પહેરવાનું નહીં. અને હું લાયા બીજું? મોજા? આ મોજા બહેરોના છે.
અંગૂઠો અલગ અલગ મેળવાના આવ્યો છે.
એ બહેરોના શું મોજા? એ
એવું છે,
બહેરોનું લાયા. આ કાઢી નાખો, ગામમાં કોઈક દોત કાઢીએ.
આ બટન ને બટન તમને ખબર નહીં પડતી.
આપણું આદમીઓનું તો આવું જોવો જેકેટ જો, આ પહેરીએ, આ ચેન વાળું.
એવું.
હા જો એ આદમીઓનું,
હા બૈરાનું.
આ બહેરાનું આ બટન નહીં દેખાતો?
બહેરોનું છે કે બટન ને બટન ખબર નહીં પડતી. આ બટન ને બધું તમને બે ભાઈ હું લઈને આવ્યો છું તમારો
હા, શું નહીં પણ
પણ તમે ઘરી તમારે જેવું એટલે
લજી પડશે બે ભાઈ. એ જે કાઢી નાખો ને કે લજી પડશે બે ભાઈ તમારો. આપણે
તમે ઘરી
તમારા બે ભાઈને લાવતા ના આવડે. શું છે યાર ભાઈ?
રાગ રાગ જાજો, ભય ના બતાવવાના.
તમે હવે જવા દો, એઠા પર છે ભાઈ તો. હો બાપા,
ઓહો ચાલો અલ્યા ઉભો રાગ રાગ ઉભા રહો, ભાઈ ભાઈ રાગ રાગ.
અરે હો હો, હવડે હવડે ભાઈ ભાઈ હવડે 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 નહીં ભાઈ, ધીમે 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 ચલાવો. આટલો બધો રેસ ના કરાય યાર. ભાઈ શેટર લાવી બે પહેરાયું.
વાઘુજી વાઘુજી, હેલો બાબુલાલ, ચાલો હું જાઉં હો.
હા ભાઈ, હા જો દાડામાં હા દવા સંટાઈ દઉં બે દાડામાં.
લે એ હાર હાર.
બે દાડા દવા છોટી મારે.
હા ભૈયા કેટલા રહ્યા છે, કોઈ આવડતું નહીં હોય ને ગામમાં
ઓવા
આવડે તો છે કે ડોમરાજી?
ઓવા ફાડે તો ગમે ડ્રાઈવરજી માં બાપો તો ના કેવું પડે.
હા
હા હા,
હું તો ભલા આદમી કોઈ ભોય પડી ગયા કોણ છે? બસ બસ શું કરો
બોલ કરો.
કેટલા જરા ગામમાં જઈને આવ્યા છે? શું લાગ્યું કયો, ફાયું કે ના ફાયું તો ભાઈ?
બાઈક તો કમ્પ્લીટ છે તમારે બાઈક?
કમ્પ્લીટ.
કેમ લીધું આ બાઈક?
આર્યું લાખ રૂપિયામાં હપ્તે ઉપર લીધું છોકરાએ.
સારું કહેવાય હો.
20,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભર્યું બાબુજી, અને 3500 હપ્તો રાખી દો.
ઓવા, બરોબર, ચાલો.
સમ કાઢી દો છો તે ના ફાવી શેટર?
આ શેટર તો બૈરોનું છે ભાઈ, બૈરોનું શેટર છે.
હા ના હોય કોણ કે?
આ ડબલ બટન નહીં યાર, આ બટન ડબલ નહીં જોઈ કયો. આ બૈરોનું શેટર પહેરી મને ગોમ મોકલે તમે
તમે શું ઉતારા
ઓહો, અરે આ ભૂલ થઈ છે ભલા આદમી, ભૂલ થઈ ગઈ, માફ કરજો. આ બાને થેલી બહાર મેલી હતી, એરી ની હું લઈને હેડ્યો યાર ભલા આદમી.
યાર. આ અંગૂઠાવાળા બૈરોના મોજા છે યાર, અંગૂઠાવાળા બૈરોના મોજા છે યાર. આ નહીં દેખાતું?
હા હાલા, માફ કરો, માફ કરો ભલા આદમી, માફ કરો.
હું તો અલગ
ભૂલમાં ઈન બાની આ ઠેલી બહાર મેલી હતી કે હું એને વકરા ભરીને લઈને હેડ્યો ભલા આદમી યાર. હા યાર, તમારે વેવણનું શેટર છે અને આ મોજા બોજા એનું હતું, ઠેલી ની હતી, વકરા ભરી દીધી. મને માફ કરો, માફ કરો.
એટલે ખાવા તો
ના ના, ખાવું નહીં હું યાર લાસર પર પેલી ઠેલી લેતા આવજો તો કોબળો રવા દે હમણાં.
લાવો ને શેટર, ઠંડી રોકવી છે ને ખાલી હવે પાર આવે.
ના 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 ભલા આદમી ના, મને યાર કોક યાર હું લાસાર પર પેલી ઠેલી લેતા આવજો હમણાંજી, અને કોબળો રવા દે કન. લા
લો
પકડજો પકડજો.
રોક પણ
ના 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 પકડજો.
રોકો દે એમાં લો અમે લો ખાઈ ભાઈ.
ના ના ખા, હું હમણાં હોજુ પોકારું તો મને હેડો પકડી. ભલા આદમી આ તો યાર નકોમ પર યાર, હમણાં છોકરા મને બોલી યાર પા.
રોક, ખાઈ જાઓ,
ના ના ખાવા નહીં રહું, પકડી હું પોકારું તો આ છે.
હા હા
ખાઈ ખાઈ જાઓ, ખાઈ.
ના ના, એ બે હાથ જોડું, માફ કરજો ભલા આદમી હો.
હા.
એક નંબરનો ઘોડો હમણાં આવી વૈસા એક નંબર.
અરે એવું ના.